Botadમાં aam aadmi partyની મહાપંચાયતમાં જે પ્રકારે પોલીસ પર હુમલો થાય છે અને હવે આ મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Botadની APMCમાં આ ખેડૂતો છે તેઓનો વેપારીઓ કડદો કરે છે. આ મામલે ખેડૂતો આક્રોશિત હતા. aam aadmi partyના નેતા raju karpada અને અન્ય નેતાઓએ આ Botadમાં ખેડૂતો સાથે જે પ્રકારનો અન્યાય થઈ રહ્યો છે તે મામલે આ haldar ગામમાં ખેડૂત મહાપંચાયત યોજાશે તેની જાહેરાત કરી હતી. aam aadmi partyના નેતા Botad પહોંચી રહ્યા હતા, તેમાંથી કેટલાકને પોલીસે નજરકેદ કર્યા હતા, જ્યારે કેટલાકની રસ્તામાંથી જ અટકાયત થઈ હતી. પરંતુ raju karpada પરિણામ ત્યાં પહોંચ્યા પણ હતા અને એકાએક પોલીસના વાહનો ત્યાં પહોંચે છે, પોલીસ પર પથ્થરમારાની શરૂઆત થાય છે અને મામલો બીચકે છે. અને હવે આ જ મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે.
Botadના માર્કેટ યાર્ડમાં ખેડૂત એટલે કે જગતનો તાત, જે આપણને અન્ન પૂરું પાડે છે, ત્યાં માર્કેટ યાર્ડના બે માંગને લઈને એ લોકો રજૂઆત કરવા માટે ગયા. એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ 1622 રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને 1200 1250 રૂપિયા વેપારીઓ આપીને જ્યારે લૂંટ કરતા હોય, એ જ પ્રકારે મગફળી, મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જ્યારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી, ત્યારે આ બે માંગણીનું નિવારણ લાવવાની જગ્યાએ, એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન raju karpadaને પણ ધરપકડ કરી લેવામાં આવી. અને એનાથી પણ વધારે દુઃખદ બાબત, ગતરોજ haldar ગામમાં, જે Botadથી 3 કિલોમીટર haldar ગામ છે, તે haldar ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય, ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે, સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ, આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા ત્યારે એ haldar ગામને પોલીસ દ્વારા, ભાજપ સરકારના ઇશારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા. કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘૂસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેંચીને ત્યાં મા બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ. અંગ્રેજોના શાસનમાં પણ આટલી બધી તાનાશાહી નહોતી. 30 વર્ષના આ ભાજપના શાસનમાં જગતનો તાત એ માત્ર ન્યાય માગે છે, એને કોઈ એને કોઈ અંગત સ્વાર્થ નથી, આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે, પરસેવો પાડે છે, મોંઘવારીને દિવસે ને દિવસે મોંઘવારી વધે છે, એના પાકનો ભાવ નથી મળતો, એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી. 30 વર્ષની સરકાર, એના મંત્રીમંડળ, એમની સરકાર નિષ્ફળ ગઈ છે. ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને 250 જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે, એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું, જમવાનું પણ નથી આપવામાં આવતું. એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના ઇશારે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ. અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ apmc માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે. હળદરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું. aam aadmi party અરવિંદ કેજરીવાલજીની આગેવાનીમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ અમાનવીય વ્યવહાર કર્યો છે એના પર કડકમાં કડક આવનારા દિવસોમાં કાયદેસરની કાર્યવાહી થાય, અમારા ખેડૂતને ન્યાય મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. ધન્યવાદ.
આમ જે પ્રકારે બોટાદમાં હવે મામલો બીચક્યો છે, પોલીસે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેઓના વિરુદ્ધમાં હવે ગંભીર કલમો અંતર્ગત ગુનો દાખલ કરવાની શરૂઆત કરી છે. પોલીસ પર હુમલો કરનારાને પણ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે અને આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News day channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.